શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સીએમ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને હું જણાવું કે હવે સાહેબ હદ થઈ. અમે ક્યાં સરકાર કને હાથી ઘોડા માંગ્યા છે? અમે તો ફક્ત અમારી માંગણીઓ જૂની છે.
એ કામ કરે છે ટેકનિકલનું, ડિલિવરી કરાવે છે, ઓનલાઈન એન્ટ્રી કરે છે, બધું જ કામ ટેકનિકલનું કરે છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પોતાની માંગણીઓને લઈને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના સેંકડો કર્મચારીઓ હડતાળ પર છેલ્લા 10 દિવસથી ઉતરી ગયા છે અને આરોગ્ય સેવાઓ ખોરવાઈ ગઈ છે. પહેલા જિલ્લા સ્તરે પ્રદર્શનો થયા, પોતાની માંગણીઓ મૂકવામાં આવી અને સરકારને કહ્યું કે અમારી માંગણીઓ સ્વીકારી લો, પરંતુ સરકાર મક્કમ રહી. ત્યારબાદ આરોગ્ય કર્મચારીઓનું ધાડું પહોંચ્યું ગાંધીનગર અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં છેલ્લા 10 દિવસથી આરોગ્ય કર્મચારીઓ, જેમાં મહિલાઓ પણ છે, પુરુષો પણ છે અને નાના બાળકો પણ છે, તેઓ છેલ્લા 10 દિવસ કરતા વધુ સમયથી પ્રદર્શન ત્યાં ચાલી રહ્યું છે. આની વચ્ચે ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓને કહ્યું કે કામ ઉપર પરત ફરો, નહીં તો તમને છૂટા કરી દેવામાં આવશે. ત્યારબાદ હવે સમાચાર એવા સામે આવ્યા છે કે આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા હતા તેમાંથી કેટલાય કર્મચારીઓને સરકારે છૂટા કરી દીધા છે. ત્યારે હડતાળ ઉપર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓએ એક મહત્વપૂર્ણ વાત પણ કરી છે કે જો સાંસદોના પગારમાં 24%નો વધારો થઈ શકતો હોય કોઈ પણ જાતના હડતાળ કે માંગણી વગર, જો ધારાસભ્યોનો પગાર વધારો થઈ શકતો હોય તો પછી અમારો કેમ નથી? અમે તો દિવસ રાત ફિલ્ડમાં મહેનત કરી છે, અમને કોરોના વોરિયરનું બિરુદ આપવામાં આવ્યું હતું અને અમે ઘણી બધી ફિલ્ડમાં સેવાઓ બજાવી છે, તો હવે સરકાર અમને કેમ અમારી માંગણી સ્વીકારતી નથી?
અમારે બસ એટલું જ કહેવું છે, આ પાછળ જુઓ છો સંખ્યા, એફએડબલ્યુ કહેવાય, ફિમેલ હેલ્થ વર્કર, અમારે બહેનો કહેવાય. એ કામ કરે છે ટેકનિકલનું, ડિલિવરી કરાવે છે, ઓનલાઈન એન્ટ્રી કરે છે, બધું જ કામ ટેકનિકલનું કરે છે, પણ એમને પગાર મળે છે નોન ટેકનિકલનો. એટલે અમારું ખાલી કહેવું એટલું જ છે, વેક્સિનેશન બી કરે છે, મમતા દિવસ જે આવે છે દર બુધવારે, એમાં વેક્સિનેશન બી કરે છે, દરેક નાના બાળકને એ લોકો રસી બી મૂકે છે, તો બી એમને પગાર આપવામાં આવે છે નોન ટેકનિકલનો. એટલે મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે જે હકીકત છે એને જુઓ અને એમને બસ જે છે એમની માંગ તે પૂરી કરો. અને હું બી એમાં જ જોડાયેલો છું, અમારી માંગ પૂરી કરો. વૈભવ પંચોલી, નાદોદ તાલુકા પ્રમુખ.
17 તારીખથી અમે ચોક્કસ મુદતની હડતાલ પર સમગ્ર ગુજરાત રાજ્યમાં છે. મહાસંઘ સાથે તમામ જિલ્લાઓ સંકળાયેલા છે. આજે પણ તમામે તમામ જિલ્લા, દરેક જિલ્લામાં છૂટા કરેલા છતાં પણ સાથે છે. આ ગઈકાલે નર્મદા જિલ્લામાં બી ઘણા બધા કર્મચારીઓને છૂટા કરેલા છે, છતાં પણ કર્મચારીઓ અત્યારે પણ આ મહાસંઘ સાથે જોડેલા છે. સાથે સાથે જ્યારે છૂટા કર્યા છે ત્યારે ત્યારે અમને તો ચિંતા છે, સાથે સાથે અમારા પરિવારને પણ ચિંતા છે અને મહાસંઘ પણ એટલું ચિંતિત છે. તો માનનીય શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સીએમ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને હું જણાવું કે હવે સાહેબ હદ થઈ. હવે ઉનાળો પણ છે, પારાવાર ગરમી પડી રહી છે, ત્યાં સત્યાગ્રહ છાવણીની અંદર નાના બાળકો લઈને, નાના બાળકો સાથે બહેનો પણ આવી રહ્યા છે. તો આજે 13મો દિવસ છે. તો અમારી આ માંગણી જૂની છે, એમાં ફક્ત બે જ માંગણી છે. એક તો ટેકનિકલ અમને કર્મચારી ગણીને ટેકનિકલ ગ્રેડ આપો અને ઉચ્ચતર વગર એક્ઝામે અમને ઉચ્ચતર આપી દો તો અમે ત્યાંથી જતા રહીશું. અમે ક્યાં સરકાર કને હાથી ઘોડા માગ્યા છે? અમે તો ફક્ત અમારી માંગણીઓ જૂની છે, એની સાથે અમે સંકળાયેલા છે. તો સરકારે વહેલી તકે આ માંગણી આપવી જોઈએ. બીજું કે તમે જુઓ કે અત્યારે સાંસદશ્રીઓના પણ પગાર 20થી 24% વધી ગયું છે.
હડતાલ વગર.
તો હડતાલ તો બી એક સારી વાત છે કે ચાલો એક રાષ્ટ્રની સેવા કરીને મળવું જોઈએ. તો અમે પણ કોરોના વોરિયર્સ છે, અમોને પણ મળવું જોઈએ. તમે જુઓ, વિધાનસભાની અંદર આ 2 દિવસની અંદર ગુજરાતનું ગૌરવ ગણાય એવા કલાકારોને તે આમંત્રણ આપીને સન્માન કર્યું છે. તો કોરોના વોરિયર્સનું સન્માન કેમ નહીં? તો તમે એમનું સન્માન કરો, સન્માન ના કરો તો સત્યાગ્રહ છાવણીને કમસે કમ શીરે બેહવાની તો અનુમતિ આપો. સાથે સાથે કે નર્મદા જિલ્લાની અંદર હમણે પવિત્ર નર્મદાની પરિક્રમા ચાલી રહી છે ને શ્રદ્ધાળુઓ 25થી 30 લાખ શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે દરેક રાજ્યની અંદરથી. તો અમને પણ આજે એવું છે કે આ માનવ મહેરામણ જો ઉમટતું હોય તો દર વર્ષે અમારા મેડિકલ કેમ્પ થતા હોય તો આજે અમે પણ એમાં સેવાથી વંચિત છે, તો અમે પણ દુઃખી છે. તો સમગ્ર જનતાને પણ અમે વિનંતી કરી કે અમને માફ કરજો કે સરકાર સામે જે અમારી માંગણી છે એ નથી સંતોષાતી, તો આજે તમારી સેવામાં અમે ઉપસ્થિત નથી, પણ તમે અમારા વતી પ્રાર્થના કરજો કે જલ્દીથી આરોગ્ય કર્મચારીઓની માંગણી રાજ્ય સરકાર સ્વીકારે અને પરત અમારી શ્રદ્ધાળુઓની સેવામાં આવે એવી હું વિનંતી કરું છું. ના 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 ના, અત્યારે ફક્ત ને ફક્ત સીએચઓ અને આરબીએક્સી ડૉક્ટરો છે અને બીજા મેડિકલ ઓફિસરો છે, બાકીના આરોગ્યના હેલ્થ મેલ ફિમેલ નથી, તો તેમની પણ સેવાની જરૂર છે. તમે જુઓ, 2-3 વર્ષથી સતત જે પણ ગરમીના કારણે તકલીફો પડે છે તેને મોટો રોલ અમારા આરોગ્ય કર્મચારીનો હોય છે, એને હોસ્પિટલ સુધી પહોંચાડવાના. ત્યાં જરૂર પડે તો ત્યાં અમે બોટલ પણ છે, અમારી બહેનો ઇન્જેક્શન પણ મૂકે છે. તો આ સેવાની ઘણી જરૂર રાત દિવસ અમારા કર્મચારીની છે ત્યાં. પંકજ ડી પટેલ, કન્વીનર, નર્મદા જિલ્લો.